માર્ક માટે એક માર્ક માટે પ્રથમ નંબરે રહી ગયેલી અને ધોરણ આઠમાં, અત્યારે નવમામાં અભ્યાસ કરે છે કે ગઈ સાલે એમને આઠમામાં હતા. અને દેસાઈ રવિકુમાર તેજાભાઈ નેવું ટકા સાથે તૃતીય નંબર સ્થાન પ્રાપ્ત કરે છે. દાતાને વિનંતી કરું કે અહીંયા ભાઈ શ્રી રવિન્દ્રભાઈ, અહીંયા જોગાજી અને અમરતભાઈ દેસાઈ, એમને વિનંતી કરું કે આપ આવો, આપ દાતા છો તો તમારા હસ્તે સરસ મજાનું પ્રમાણપત્ર, શિલ્ડ અને એમને જે ગિફ્ટ આવી છે તો રવિન્દ્રભાઈ આપ પણ આવો. સરસ, રવિન્દ્રભાઈ આવો. તો અને અને અહીંયા આપણા ડેપ્યુટી સરપંચ ઈરભા, આપ આવો. આપના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ અહીંયા ખૂબ ટેલેન્ટ હતા અને એ પણ ઇનામ મેં લઈને ગયેલા છે, તો આપ પણ આવો. ભાઈ એમને ત્રણેયને પહેલાં તો દાતાઓના હસ્તે આપણે ખેસ પહેરાવીએ, તો આવો, ખેસ આપો ત્રણ. વેરી ગુડ, સરસ, આવી જાઓ. હાલો, એક એક ના. વાહ, જોરદાર તાળીઓ થઈ જાય. પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર. હવે વિદ્યાર્થીઓ ત્યાં ઊભા રહે છે, તમારો એક ફોટો લઈ લઈએ. હા, આપણે અહીંયા આપણું સ્થાન ગ્રહણ કરી લેશું. એક ફોટો લઈ લો એમનો જલ્દી. સરસ, તાળીઓથી.